લોકસભાની ચૂંટણી વચ્ચે દાહોદનો સોપારીનો વેપારી બેગમાં રોકડા 27 લાખ સાથે ભરૂચ રેલવે પોલીસના હાથે અંકલેશ્વર રેલવે સ્ટેશનથી ઝડપાઈ ગયો હતો. ભરૂચ રેલવે પોલીસે અંકલેશ્વર રેલવે સ્ટેશન પરથી રૂપિયા 27 લાખ રોકડા સાથે એક ઇસમને ઝડપી પાડી તપાસ હાથ ધરી છે. હરિદ્વાર વલસાડ ટ્રેનમાંથી અંકલેશ્વર સ્ટેશન ઉપર એક વ્યક્તિ બેગ સાથે ઉતરતા તેની શંકાસ્પદ હિલચાલથી રેલવે પોલીસે તેને ઊભો રાખી તલાશી લીધી હતી. તેની બેગમાંથી 500 500ની નોટોના બંડલ મળી કુલ રોકડા 27 લાખ મળી આવ્યા હતા. તેની પ્રાથમિક પૂછપરછ કરતા તે મૂળ દાહોદના યોગેશ ટેકચંદ પ્રીતમાણી હોવાનું બહાર આવ્યું હતું. તેમજ તે સોપારીનો વેપારી હોવાનું અને અંકલેશ્વરમાં કોઈ વેપારીને પૈસા આપવા આવ્યો હોવાનું પણ જણાયું હતું. રેલવે પોલીસે હાલ 41(1)(d) મુજબ તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં પણ જાણ કરી છે. આગળની તપાસ રેલવે પીએસઆઈ જેબી મીઠાપર ચલાવી રહ્યા છે. લોકસભા ચૂંટણીની અમલી આચાર સંહિતા વચ્ચે આટલી મોટી રકમ રોકડ સ્વરૂપે મળી આવતા પોલીસની તપાસમાં શું બહાર આવે છે તે જોવું રહ્યું.